એટલે ફાકી તો ખવડાય ભાઈ.
હા લાલા, બાકી હાલે આપણું ખાય હાલ. આ એક ફાકી લાવો તો ભાઈ.
બંધ કરી નાખ્યું ભાઈ બાકી.
બાપા અમને પૈસા આપી દો ને હમણાં.
પેલા પૈસા રાખો પછી.
એ ભાઈ તો ગૂગલ પે કરું હો તમને.
હા તો કરો ગૂગલ પે.
ના ના, અત્યારે પૈસા નથી, બાકીમાં લાવો ને.
એટલા
બાકી નહીં હાલે.
અરે બાકી બહુ બોલે મારું અહીંયા ભાઈ.
એટલું જ બોલે.
3-4 હજાર જેવું બોલે. તાર પાસે પડ્યા?
અરે તારે 4,000 માં હું શું રોવે ભાઈ? બનાવીને ભાઈ ફાકી બનાવીને.
અને આ તમાકુ કયું નાખ્યું છે?
ઓરિજિનલ.
આ ડુપ્લિકેટ જેવું લાગે.
ડુપ્લિકેટ નથી, ખાવી હોય ને તો ખા, બાકી કાંઈ નહીં.
એટલે ભાઈ તને પૈસા દેવા હો વ્યવહારે. અત્યારે ભલે બાકી રાખો, મહિના પછી પૈસા તને દઉં ને.
ખાવી હોય તો ખા, બાકી કાંઈ નહીં.
એટલે ભાઈ બનાવી દો ને ભાઈ. તો આ કોની બનાવો હો?
આ તો હું મારી બનાવું છું.
તો એમાંથી બે દાણા ખવડાવજો.
બે દાણા ખવડાવી દો ને ભાઈ, અમારે બે દાણા ખાવા.
મહેમાન આવ્યા, આબરૂ ની કજા કરો તમે યાર.
મહેમાન તારા હે, મારા નથી. મેં કાંઈ નહોતું કીધું મહેમાનને લઈ આવે.
આ શું હે?
મેં કીધું તું હરી ન કર કીધું ને.
પણ દેખાડો ને શું હે આમાં શું થાય?
ફાકી તો પાવ.
કાંઈ ખાખી બાકી નથી, વયા જાવ હાલો, ઘર ભેગી ના થઈ જાવ.
એટલે હું ખાખી એટલે
છત્રપતિ શિવાજી.
શિવાજી બીડી ઓય બીડી ઓલી.
બીડીમાં હું ના પાડે, બીડી તો પાવે.
આ ભાઈ આનું શું થાય ભાઈ?
લાવો લાવો.
એ હરી ન કરતું કીધું ને, વયો જા એટલે વયો જા.
આ હરગે? હરગાવ નહીં ખાને, હરગાવ નહીં.
એ હરી ન કર કીધું ને.
આ શિવાજી, આને શિવાજી કહેવાય.
આને શિવાજી આમ
અમારા ગામડામાં ઠૂઠું કે આને.
ઠૂઠું કે આ ઠૂઠું કહેવાય.
ઠૂઠું. આ ચોકલેટ ખાવાની છે.
તું હરી કરમાં હાલ, તને ફાકી બનાવી દઉં કીધું ને.
તમાકુ ઓરિજિનલ હો.
ઓરિજિનલ.
ડુપ્લિકેટ નો નાખતા.
હાલ છે તમારે?
એટલે આ ઠૂઠું જગાયું.
હેલું હેલું આપણે.
આનું તો આયલું, મારે ફાકી વગર નહીં હાલે. હવારમાં ના ના, ઠૂઠું આપણે આઘા રે આઘા.
હાલ છે?
બાપા મારે.
આને નવી કહેવાય.
બાપા મારે હવે.
કેટલાક છો યાર તમે હજી આવા.
કે કેટલાથી આપણો હિસાબ તો કરો. મહેમાન ભેગા જ, મહેમાન ભાઈ પૈસા હોય તો મહેમાન દઈ દે.
હાલ ફાકી ચોર.
એવું મન ક્યાં આવડે?
તો રેવા દે ભાઈ, તો ફાકી નહીં મળે.
આ ચોરી દેવી પડે ભાઈ તમારે ફાકી.
ધંધો લઈને બેઠા જ બધું કરવું પડે.
ફાકી નથી દેવી જ નથી, પણ ધંધો જ નથી કરવો.
કેમ ભાઈ?
ધંધો જ નથી કરવો.
એટલે ભાઈ તમને પૈસા દેવા હે.
ધંધો જ નથી કરવો એમ કહું.
ઓલું પડીકું કાઢજો તે.
ધંધો જ નથી કરવો.
એક બિસ્કિટ તો ખવડાવો.
ધંધો જ નહીં એમ.
તો હું દુકાન ખોલી હા, આ ધાણાદાર એ બે દાણા ધાણાદાર તો ખાવા દો યાર.
એ હરિકર્મા મેકી દે. કીધું ને.
પણ બે દાણા ધાણાદાર ખાવા દો ને ભાઈ.
છાનો મુનો.
પણ ખાવા દો ને ભાઈ યાર.
કરતો નહીં હવે, બરોબર.
બે દાણા, પણ બે દાણા તમારું કાંઈ નહીં વયું જાય પણ.
કીધું ને વયો જા એટલે વયો જા.
બે શર્ટ માર લે.
કેવો માણસ. ના હું બીડી નથી પીતા, બાપા ખારા થાય એલા બાપા મારે.
બીડી દીધી ને?
બાપા ના ના, વિડીયો જોવે ને તો વળી મારશે મને.
બાપાને કોણ કહે?
એમ તો ક્યારેક ક્યારેક પી લે, આ તો વિડીયોમાં ન પીવાય ને, બાપા દેખે ધકી જાય.
આ બાજુ લઈને માર લે.
ઉભો રહે, કોઈ કેતો નહીં હો. ઓય ચૂપ.
ઉભો રહે, હમણાં તારા બાપાને કહું.
ઓય ના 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 ના, આ કેતા ને વીના ચાલી લઈ લેજે ફાકીના, પણ કેતા નહીં.
એટલે કઈ રીતના તું કેસ?
પૈસા જોઈએ કે એમ?
તો નથી દેવી, જા ફાકી.
પૈસા આલા કેવો માણસ છે, પૈસા ના તો પૈસા પૂછાતો નથી.
નથી દે, ફાકી જ નથી દેવી પણ મારે.
પૈસા જોઈએ.
બોલતો ને કઈ વધારે હરગાઈ દો લાઈટ હતી.
ધંધો જ નથી કરવો. કેમેરા હે હો, તાર બાપાનો વિડીયો મોકલી શકીશ.
પૈસા જોઈએ ને આગલો લાવું બાકી.
નથી જોતું, હું તાર બાપા પાસે લઈ લઈશ તમ તારે. દરરોજ નો આયા ખબર એક તું સિગરેટ ને એવું બધું પીતો.
આ મારો ભાઈબંધ આવ્યો. હા ભાઈબંધ, અહીંયા અહીંયા અહીંયા. આ લાવો ને ભાઈ, ફાકી લાવો ને, દેતા હોય તો મગજ નાખતો એક 20 ની ફાકી માં તમે રોજડા રોવડાવ્યો આવે તો
પેલા પૈસા રોકડા. હાલે હવે તારા જેવું કોણ થાય?
બાકી રે પૈસા. બોલો મંજૂર હે ને ભાઈ? એમ ન કેતા પૈસા બાકી નહીં હાલે એમ.
હવે આના પછી એક રૂપિયો બાકી નથી રાખવાનો.
આવો આવો ભાઈ,
આ તો કઈક કરશો. આ મારો ભાઈબંધ, આ ભાઈબંધ, આવાને કેના પૈસા માગે કઈ?
20 રૂપિયા, 20 રૂપિયા આપજો.
એ એક રૂપિયો નહીં જાય હાલ.
એ મારે એની યાર જોવાનું હોય ને તારી યાર નથી જોવાનું.
બાટલીઓ છે અમારો, બોલતો નહીં.
બાકીઓ ભલે રહ્યો.
એમ જોવાનું એટલે અમે કોઈને
આ અમારા ગામડેથી આવ્યો આપડે ઓલું તિરિંબા, તિરિંબા ક્યાં આવે? ત્યાં ક્યાંક રે.
હાથ જોઈને ખાલી સમજી જાય.
તાર બીડી પીવી?
ના ના, કાંઈ નહીં, એક ઠૂઠું નથી પીતો,
ખાખી ઠૂઠું નથી પીતો?
મેં તો પીધું તો, મેં તો પીધું.
ફાકી બાકી ખાવી?
કાંઈ ખાતો જ નથી.
નો વ્યસન, ધાણાદાર
નો વ્યસન.
પૈસા તો આપજો.
ક્યારેક ક્યારેક સિંગ ખાવ, ઈ જ્યાં પીવા બેઠો હોય ત્યારે,
એવું હે. ક્યારેક ક્યારેક જ સીન થાય. ક્યારે પીવા ક્યારે બેઠો હોય?
ઈ જ્યાં ગંજી પત્તે રમીને આવી હોય ત્યારે.
હાલે તારા 3520 રૂપિયા થયા હે,
ક્યારે હારે
યાર મોટું
બરોબર?
કેટલા થયા?
બધું ખરાબ
આ એટલા બધા ન હોય,
3520 રૂપિયા. જોઈ લે,
એ મારા નથી, એ તો કોક બીજા કોક જયદીપ ના હે, મારા નથી.
જોઈ લે હજી. હા તો હું તાર બાપાને કહી દઈશ, હાલ ને.
કઈ વાંધો ને, કહી દેજે પૈસા નહીં મળે. જા હવે આ પૈસા નહીં મળે.
જોઈ લે, હાલ ને હવે.
આ બાપાને કે કે કરે, આને કઈ સમજાવ નહીં હવે ભાઈ.
અત્યારે વયો જા, હાલ હવે.
એ ભાઈ મળી જાય તો પેલા ફાકી આપી લાઈને.
કીધું ને વયો જા એટલે વયો જા.
ફાકી યારે
હાલો હાલો,
ફાકી ખાઈ લે. છાપું તો લાવો એકાદો વાંચવા.
છાપું કાંઈ નથી, વયો જા.
આપું તો આજનું અમારે ઓલું આવ્યું હોય, અમારે
કાંઈ નથી આવ્યું એમાં.
અરે આમ મારે ઓલી હું ઓલી પરીક્ષા દેવા ગયો તો ને પાસ થઈ ગયો, એનો ફોટો આવ્યો, તમને દેખાડું, તમે જોવો તો ખરા.
છાપા મેં બધું વાંચી લીધું, મેં બધું જોઈ લીધું એ કાંઈ નથી.
તમે 2 મિનિટ નો તારી પાસે ટાઈમ ન હોય, તમે મારે જોયું હોય.
મારું રિઝલ્ટ આવ્યું ભાઈ, છાપામાં લાવો ને યાર છાપું આજનું.
એ રિઝલ્ટ હું જોઈ લઈશ, તું જા.
પેલા અહીંયા ફાકી નથી આવી તો માણા પેટની
આ ફાકી હે, આવી હોય ફાકી, આવડે બનાવતા દુકાન ખોલે નીકળી ગયો, નથી દેવી ફાકી જાય.
તો કેવી હોય? તો રેવા દે. હા તો ખાઈ લે શાંતિ.
સાચી વાત છે ભાઈ, પણ
હા ભાઈ ભાઈ, લે મોબાઈલ આમ જોતો ભાઈ, ભાઈ આમ જોતો, આમ જોતો ભાઈ, આ હોય ફાકી હોય, આમ જોતો.
આવ્યો ફાક્યો બનાવ્યા બધી મારી બગાડી નાખ્યો કેટલી કઈ હું ખાતો જ બંધ થઈ ગયો અહીં. આવી કે હોય
હા ભાઈ, ખાવી હોય ને તો ખા, બાકી વયો જા હવે. મગજ નો ફેરવ ખાલી ખોટો તું.
આ તો આપડે આના જેવું કરે, બાકીમાં ફાકી લે આવી દે, આપડે કેમ પૈસા જ ન દેતા હોય એવું કરે.
આપડે કેમ મફત ખાય હોય.
તને એક વાર કીધું હવે જાવું એ.
એટલે આમાં જોતો આપણું રિઝલ્ટ ક્યાં છે?
ન જવું હોય.
હા યાર, આપણો ફોટો એ ભાઈ, અમારો ફોટો જોવા દો ને ભાઈ,
મેકી દે તું છાપું, મેકી દે. કીધું ને મેકી દે છાપું, નથી જોવું આપડે.
મારો ફોટો આવ્યો હોય એમાં.
એટલે આ ભાઈ કેવા કેને બેહાડી દીધા ને?
આ કોક માણા રાખ્યો લાગે ઓલા ભાઈ.
તું વયો જા હવે, પ્રેમથી તને કહું.
ઓલા ભાઈ પેલા હતા ને, એ ભાઈ હારા હતા.
માણસને વ્યવસ્થિત વાત કરાય, ધંધો કરવા બેઠા હોય
તું વયો જા. આ તેલ લેવા ગયો ધંધો ઘરે ઘર ભેગી નો થઈ જા હવે.
ક્યાં છેલ્લા આની ખાવી પૈસા જ નથી દેવા, ખાવી.
હા રેવા દે, નથી ખાઈ ફાકી, રેવા દે.
ખાવી.
ખા એટલે ગમે એવી ખા. પૈસા ક્યાં દેવા આપણે? આપણે ગામના પૂછ જ માર્યા. આનું મારવામાં શું હોય જાય?
તમારે ખાવે ફાકે?
હું નથી ખાતો.
તો કાંઈ ના પક્કા નથી હો.
એટલે હિસાબ
હા, એ તો હું તાર બાપા સમજી લઈશ, હાલ ને.
કહો ફોન કરો કે હવે મારો ફોન ક્યાં કઈ પાસે હે?
મારામાંથી કઈ નહીં.
મારા તારામાં કહું.
એટલે હિસાબ તો કરે કેટલા આવે એમ કેવા થઈ ગઈ એટલે બૂસ માર્યું.
King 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 king. તારા ફોન ના ઉપાડતા, ફોન ઉપાડતા
હા, એ કાલ તાર પપ્પા હવાર ફાકે ખાવા આવે છે ત્યારે હું વાત કરી લઈશ.
નો આવે, હું આમાં કરી દઉં.
એ હું જોઈ લઈશ ને.
અને આવે કાંઈ કાંઈ ફાટી નથી ખાવી ફાટી હા.
હા ભાઈ, હિસાબ.
હા.